ફાઇનલી તો અમે રાહુલના બા આવી આવ્યા છે વાડીએ પાણી વાળવા. કેમ વાળવાનું છે ને? અમારા મહારાણી તો બે ગયા છે ખાટલે, આવ્યા છે પાણી વાળવા. તો અત્યારે 9 વાગી ગયા છે અને જો આને આપણે પાણી હોંપી દીધું છે. તો family તો અત્યારે પગી ગયો છો તળાજા ને આપણે ગાડી પાર્કિંગ કરી દીધી છે.
કબડ્ડી નાખીને બાવળીને કઈ પણ
તો નાકો વળે છે. રામ રામ, જય માતાજી, બધાને સ્વાગત છે નવા વ્લોગમાં. કેમ છો બધા મજામાં ને? મજામાં જ હશો અને મજામાં જ રહેવાનો. આપણે પણ તો એકદમ મજામાં છીએ ને સિરાઈ કરવી ને અત્યારે રોજની જેમ વાડીએ અત્યારે આવતા રહ્યા છે ને આજે આ ડુંગળીમાં આપણે પાણી ચાલુ કરી દીધું છે. ને અત્યારે મારે જવાનું છે કારખાને. મારે માનવ ને બા ને બધા આવશે, એ વાળશે પાણી. ફાઇનલી તો અમે રાહુલના બા આવી આવ્યા છે વાડીએ પાણી વાળવા. કેમ વાળવાનું છે ને? એટલે એ ટાઈટ ઉડી નથી હો, બહુ ટાઈટ હોય.
ટાઈટ તો હોય જ છે ને.
હવે મેં અત્યારમાં ટાઈટ છે. હવે
તો તમે ખોટ કાઢ નાખો ને, અત્યારમાં ટાઈટ ન હોય તો લે.
મને ટાઈટ હોય, તને ટાઈટ ન હોય.
હા,
આપણે જવાનું છે આજે કારખાને અને આને વાળવાનું છે પાણી. રાહુલ ને માનવ બે ભાઈ વ્યા છે ભણવા. અત્યારે રાહુલભાઈ પતંગ લઈને વહી આવ્યો છે, ક્યાં ગયો?
આમ કે
અને કાલામાં આપણે દવા છાંટી, 4 પંપ ભેગા કર્યા ને ત્યારે મારે દવા છટાઈ રહી. 2 દી દવા છાંટતા છે એટલામાં એક દી અડધા દીનું કામ હતું ને બદલે 2 દી કર્યા મેં આમાં. ને અત્યારમાં તો લહણના કેરામાં પાણી આવે છે, તો હરિયું ભરાઈ ગયું છે, નાકો વાળી લઉં. અત્યારનું વાતાવરણ કંઈક જો આવું છે બધું. અમારા મહારાણી તો બે ગયા છે ખાટલે, આવ્યા છે પાણી વાળવા, બેઠા છે ખાટલે. તો અત્યારે 9 વાગી ગયા છે અને જો આને આપણે પાણી હોંપી દીધું છે. હવે એ વાળશે પાણી ને મારે જવાનું છે કારખાને. તો હું વયો જાઉં કારખાને. રેહન નાકા પાછા હે?
રેત તે ને. હા,
હા, હવે જોઈએ આજે કેવું પાણી રહે છે ને ખેદાન મેદાન કરે છે, કાંઈક થાય તો ભાઈ ચાલો મોડું કર્યા વગરનું હું જાઉં દો કારખાને. ત્યાંથી ફોન આવી ગયો હતો કે કારે આવવાના એ કે એમ. હાલો આકડી આવું છું મોડેથી. રાહુલ ને માનવ ને ડિમ્પલ ને બધા અહીંયા આવી ગયા છે. પેલા હે કેમ પાણી ખાલી કરી નાખ્યું?
પાણી ખાલી કરું. પાણી
આખી કુંડી સાફ કરી નાખી. બોલ લે, એ તો પી જાય, ત્યાં ન પાવા, આને પાળા ઉપર હોય ને એ પાવાના હોય.
એને મૂળિયા દેખાય.
હા તો ભાઈ ભલે રહ્યા તો એ રીઝન પી જાય બધું. એમાં શિવાલી ને રાહુલ તો બે ભરું એ છે વાડિયા, ઓલા બે ભરું કરે, ડિમ્પલ ને માનવ બે ભાઈ છે ઘરે, બે ભરું. આ બે ભરું અહીંયા છે ને આમ એને બા વાળા છે પાણી ને મારા જવાનું છે હવે કારખાને. તો રાહુલભાઈ તોફાન કરતા નહીં, ભણવાનો ટાઈમ થાય તો વૈયા જઈએ, બરોબર? હું જાઉં દઉં છું કારખાને. મારા બહેનોને આજ જવાનું હતું નિશાળે, કે લગ્નમાં આવવું છે, એના માસીના દીકરીના લગ્ન છે, આમાં લગ્નમાં જવાનું છે, હવે રોકાઈ ગયું છે. લગ્ન પૂરા થાય પછી મેં આવશો કેમ? હું અત્યારે વાડિયાથી આવતો રહ્યો છું અને આ બધી ભામ જો અત્યારે વાડિયા જાય છે. કઈ બાજુ? એ કઈ બાજુ?
વાડી.
કેમ? હે વાડિયા હું લે જાઉં? હે હે
સાવ એટલે. સાવ એટલે.
જવું હોય એટલે ત્યાં દીપડો આવેલો છે, તને ખાઈ જાવ દીપડો,
હા. કઈ મને બીક ના લાગે.
તને બીક ન લાગે?
નહીં.
અંધારે માની જ બીક લાગે. હે ખરે ભણવા જવાનું છે?
હા.
12 વાગે.
આ તો પાછા 12 વાગે ભણવા આવવું પડે છે, બરોબર? તો પતંગોને એવું લઈ લીધું છે, શેરડી લઈ લીધી છે, ઓલા બે ભરો છે વાડિયા અને આ ત્રણે ભરો જાય છે. ઓલો નાનો વચલો છે ને એ મારા નાના ભાઈનો છોકરો છે મોટો, હા જેનિલ, એનું નામ છે જેનિલ, અહીં કરે છે.
દર્શન કરે છે કા? ટીકો મરી જશે ને હજે.
તો મારે જવાનું છે કારખાને, નાવડા બધા રહે વાડિયા. સારું હાલો તો જાવ વાડિયા.
આન પપ્પા તો મેં એને પૂછ્યું ને તાર ભાઈને એક ટીકો મરી ગયો ને હાજે, એ કે હા મરી ગયો ને.
તો અત્યારે વાડિયાથી વી આવ્યો છું અને વાડિયાથી આવીને તૈયાર થઈ ગયો છું અને ટિફિન આપણું ભરી લીધું છે, કમ્પ્લીટ થઈ ગયું છે બધું કામ. અને હવે જવાનું છે કારખાને તળાજા. તો તમને તળાજા જઈને જ મળીશ, તો વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહેજો. અને અમારો વિડીયો ગમે તો વિડીયોને લાઇક, શેર અને કમેન્ટ કરવાનું ભૂલતા નહીં. અને ચેનલ ઉપર પહેલી વાર મુલાકાત કરી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું પણ ભૂલતા નહીં. આગળ વિડીયો કન્ટિન્યુ જોતા રહેજો. તો family તો અત્યારે પહોંચી ગયો છું તળાજાને, આપણે ગાડીની પાર્કિંગ કરી દીધી છે. હા છે અમારી ગાડીનું પાર્કિંગ બધું. અને હવે જવાનું છે આપણે કારખાને માથે. તો કારખાનેથી અચાનક જ કંઈ એક વાડી આવવું પડ્યું, કારણ કે આ બાજુ અમારા પંથકમાં અત્યારે સિંહે કંઈક દેખા દીધો એવું છે કંઈક. અને અહીંયા અમારે એક તાર તૂટી ગયો છે. તો એક દી અહીંયા વાડીએ ન રહ્યો ને તો અહીંયા બધું ખેદન મેદન કરી નાખ્યું આવડા લોકોએ. તો આ સબસ્ટેશન છે ને એક વચલો તાર છે ને એ તૂટી ગયો છે. અને આ શિવાલીન ડિમ્પલ ને બાન બધા પાણી વાળતા હતા. શું આવ્યું?
સિંહ આવ્યો ને દર્શક દાદા કેવા દોડ્યા કેવા કપડે કવડી નાખીને બાવળીને કઈ પણ દોડ.
અમને કે દોડમાં દોડમાં કે નંજન ઉભા રહી કે જાળી છે નહીં કે જાળીમાં જાળી રહ્યો કે બહાર ન જાતા અને આમ રવાના કર્યા.
તો અત્યારે એવું છે ને અત્યારે ફોરેસ્ટ વિભાગની ટીમે આવી ગયેલી છે, અત્યારે બધી શોધખોળ કરે છે બધું.
દીપક કાકા તો આમથી દોડતા દોડતા આવ્યા, એ ભાઈ કે ભાઈ
તો આવું છે બધું, એટલે વાડીએ આવવું પડ્યું. તો મારા છે ને તારી કઈ ઉપાધિ નહોતી કે મારા છોકરાની ઉપાધિ હતી, એટલે હું ગયા ગયા વાડીએ આવ્યો. મેં કીધું હવે આવડા છોકરા બધા અહીંયા છે ને આવડા જાહે એની જોવા હાટું થઈને, એનું કઈ નક્કી ન હોય કઈ.
છોકરા પાછા પાસે પાંચ હતા અહીંયા, પાસે પાંચ અહીંયા હતા, શારે નહીં.
અહીંયા અત્યારે સોળીને વેલા ખેંચી નાખ્યા છે. આજે સિંહે તો ન કરવાની કરી છે,
ઓલા ઓલાને કાઢ્યો, હું જા ના તાર દાદા આવ્યા છે જાતો એમ કે છે આપણો વાહે તૂટી ગયો ને તે હાલો આપ દઈને બાઈ મોટર બંધ કરી દીધી એમ કે છે તમે માઇન માઇન જો એને જવું જ નહોતું. મને ખબર છે, મને ખબર છે એ આપણને બીવરાવા હાટું કે એમ કરે કે મને ખબર જ છે ને એ કે હંસામાંય ખોટાડા છે ને દીપા કાકા ખોટાડા છે.
ગોતે છે. હવે આ બધું ભેગું થયું, વાયરે તૂટી ગયો, સિંહે આવ્યો. માઇન્ડ એક દી કામે જવાનો મોકો રહે ને તો આવું થાય. એટલે આમાં મારે કેમ કામે જાવ? રોજ નકર વાડીએ હું તો અહીંયા કામે હોવા, બધું કામ મારે જ હોય. આ એક દી આને પાણી હોપ્યું ને ત્યાં આવું બધું થઈ ગયું. બધો નાકો વળે છે, નાકો રહેતો નથી.
ન રે એવું બને જ નહીં ને.
સિંહ આવ્યો ને તાર તૂટી ગયો ને આજ એક દી એને પાણી હોપ્યું ને ત્યાં આવા બધા પ્રશ્નો આવી ગયા બધા. મારા ધક્કો થયો ને હવે જવાનું છે પાછું તળાજે. અત્યારે 1:30 વાગી ગયો છે અને આપણે લાઇટ વહી ગઈ હતી, તાર તૂટી ગયો હતો એટલે ને પાછા કે સિંહ આવ્યો સિંહ આવ્યો કરીને ફોન આવ્યો હતો એટલે તાત્કાલિક આવ્યો અત્યારે વાડીએ. અને અત્યારે વનિતા જો અહીંયા પાણી વાળે છે, નાકો વાળે છે. એક આંકડી પીધી છે, લાઇટ વહી ગઈ હતી, બીજી આંકડીમાં અત્યારે પાણી જાય છે. રહે કે
હા રહી ગયું,
તો હું હવે જાઉં દઉં તળાજે.
જાવજો.
એ તમારે બપોરનું ખાવાનું બાકી છે, તમારે ખાવાનું બાકી છે ને બધાને?
હા હા,
હે પછી ઓલીને ક્યાં લઈ આવો ભાત?
એમ ક્યાં કોઈને ખાવું ભૂખ્યા થાય તાર લઈ આવશે.
વાળશે પાણીને હું જાઉં દઉં તળાજે કામે પાછો. આઘું નાડું પાછું નાડું હાંજ પાડું એવું કર્યું બધું.
કારખાનેથી ઘરે આવી આવ્યો છો, વાગી ગયા છે. હા, અમારે શિવબેન જો એના રોટલો, શિવાલી બેને રોટલો બનાવી નાખ્યો છે. એમ બા બેઠી છે. તો અહીંયા તો એ રોટલા ઘડવાનું કામકાજ હાલે છે. ને આજે તો સિંહે તો ભરે કરી કા. તો આની સાથે મિત્રો વિડીયો આપણે અહીંયા પૂરો કરશો અને અમારો વિડીયો તમને ગમ્યો હોય તો વિડીયોને લાઇક, શેર અને કમેન્ટ કરવાનું ભૂલતા નહીં. ચેનલ ઉપર પહેલી વાર મુલાકાત કરી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું પણ ભૂલતા નહીં. તો ફરી મળીશું નવા વિડીયોમાં, ત્યાં સુધી બધાને રામ રામ, સીતારામને.